કચ્છ જિલ્લાના ગાંધીધામથી નકલી ઈડી ટીમ પકડવાનો મામલો સામે આવ્યો હતો. પૂર્વ કચ્છ એલસીબી અને નકલી ઈડી ટીમને ઝડપી પાડી હતી. ટોળકીએ ગાંધીધામમાં એક જ્વેલર્સ સાથે છેતરપિંડી કરી હતી. નકલી ઈડી અધિકારી બની સોનાની વેપારીના ઘરે અને દુકાન પાસે તપાસ કરતા હતા, જેમાં એક મહિલા પણ જોડાયેલી હતી. અમદાવાદ, ભુજ સહિતના કુલ આઠ આરોપી સાથે એક મહિલા આરોપીની પોલીસે ધરપકડ કરી છે.
દિવસથી જ અલગ અલગ ટીમો જે બનાવવામાં આવેલ હતી, જેમાં અમદાવાદ, ભુજ, ગાંધીધામમાં અલગ જગ્યાઓમાં અને કન્ટિન્યુઅસલી બે દિવસથી પોલીસ દ્વારા આમાં તપાસ ચાલતી હતી. ગઈકાલે રાત્રિમાં આ બનાવ બાબતમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદી તરફથી જે ફરિયાદ ગઈકાલે આપવામાં આવી છે, જેના અનુસંધાને જે બીએનએસ હેઠળ, ભારતીય ન્યાય સંહિતા હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ, બસો ચાર અને એકસઠ બે આના હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ખોટા અધિકારીની ઓળખ આપવાની, બધું સંયુક્ત કાવતરું કરવાનું અને ટોટલ જે મુદ્દામાલ એ લોકો તરફથી એમાં જે બધું જ ડિસીટ વેમાં લઈ જવામાં આવ્યો છે એ લગભગ પચીસ લાખ જેટલું મુદ્દામાલ છે. અને આ ઓવરઓલ જે બનાવ બનેલ છે એમાં અત્યાર સુધી બાર આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે, જેમાં એક મહિલા છે અને અગિયાર પુરુષ છે. એ અલગ અલગ આરોપીઓનું બધાનું અલગ અલગ રોલ હતું. જે ખોટા ઈડી ઈડીનું અધિકારી બનેલ હતું એમનું નામ શૈલેન્દ્ર દેસાઈ છે, જે અમદાવાદનું રહેવાસી છે અને એ પોતે અમદાવાદમાં રેલવે ડીઆરએમની ઓફિસમાં ટ્રાન્સલેટર તરીકે કામ કરે છે. પછી જે મહિલા છે નિશા મહેતા, એ ત્યાં એક અમદાવાદમાં ફિનાન્સની ઓફિસમાં કામ કરે છે. અહીંયાની જે લોકો જે એમને ટીપ આપવામાં આવેલ ટીપ આપવામાં આવેલ હતા એ અહીંયા ગાંધીધામ અને ભુજના લોકો છે. અને પ્રાથમિક રીતે એવું જાણવા મળેલ છે કે જેના જ્વેલરીની દુકાનમાં રેડ થઈ છે ત્યાં આજે નકલી રેડનું જે બધું કાવતરું થયું, એમના જગ્યા ઉપર થોડા વર્ષો પહેલાં આઈટીની રેડ થયેલ હતી અને એના આધારે એ લોકોને અમુક લોકોને ખબર હતી ને આના આધારે બધું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આ આખા બનાવમાં L C B, A division, D Y S P Anjar અને પ્રોબેશનર આઈપીએસ એ બધા સાથે મળીને અલગ અલગ દસ ટીમો જેટલી બનાવવામાં આવેલ હતી અને અલગ અલગ આરોપીઓને અલગ અલગ જગ્યાએથી તાત્કાલિક એમાં ડિટેન કરીને પછી એની ઇન્ટ્રોગેશન કરવામાં આવેલી છે અને જેટલું મુદ્દામાલ હતું બધું મુદ્દામાલ એમાં રિકવર કરવામાં આવ્યું છે રોકડ સહિત. અને અત્યારે જે આરોપીને પકડવામાં આવેલા છે એમની આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. અત્યારે એ લોકોની તપાસ ચાલુ છે કે જૂના અગર કોઈ જગ્યાએ એ લોકો કાવતરું કરેલ હોય અને એવી નકલી રેડ બીજી પણ કોઈ જગ્યાએ કરેલ હોય અને રિમાન્ડમાં પણ જે છે આ બાબતની એ લોકોની તપાસ કરવામાં આવશે. એ લોકો બે તારીખે અને આજુબાજુ લગભગ અહીંયા બધા અલગ અલગ રીતે મળીને આવેલા છે અને તે દિવસે જ આ બનાવને અંજામ આપે છે અને તે દિવસે સાંજે જે છે ફરિયાદી તરફથી પોલીસને આ બાબતની જાહેરાત આપવામાં આવેલી છે. એમાં જેમ હું આપણે વાત કરી કે અમુક એમાં વ્યક્તિ જે સંડોવાયેલા હતા, જેમાં ખાસ કરીને એક ભરતભાઈ શાંતિલાલ મોરવાડિયા અને દેવાયત વિસુભાઈ ખાચર, એ આ ફરિયાદી બાબતમાં અમુક વસ્તુઓ જાણતા હતા અને એ લોકો બીજા લોકો સાથે મળીને બધું આ કાવતરું કરેલ છે.